રામ રામ ને સીતારામ બધા ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. તો સવારના વાગ્યા છે સાડા નવ અને આજે પાછું આપણે પાણી ચાલુ કર્યું છે. એટલી કટકીમાં હાલતું હતું ત્યાંથી તો આઠ દસ ક્યારા જેવું છે બાકી હવે પાવાનું. તો બપોર થાય તો ત્યાં પી જાહે અને બપોર પછી પાછું કીમણુંક લઈ જાહું. અને આજે લગભગ બીજી ટોલી ભરવાની થાય કપાસની બપોર પછી. તો કાલે એક ટોલી નાખી છે અને આજે પાછી એક નાખ દેવાની છે, એટલે કપાસનું કામ પૂરું થઈ જાય. તો ચાલો અત્યારે વારીએ પાણી થોડુંક છે અહીંયા પાવાનું, પાઈ લઈ બપોર થાય તો ત્યાં, અને પછી જોઈ કેમનું લઈ જવાનું થાય છે.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
હાલો તો આપણે આ કટકીમાં પાણી વારતા હતા એ પી ગયું છે. આ એકાદો બે ક્યારા હતા આ બાજુના ત્રાહિયામાં, તો એ બધું પી ગયું છે અને હવે પાણી મેળવવાનું છે કલેજીમાં. તો ચાલો અહીંયા બધું કરીએ ડાટા મારીને બંધ અને કલેજીમાં મેળવી કરીએ ચાલુ ત્યાં.
अरे कहना क्या चाहते हो?
હાલો તો વાંથી પાણી લઈને આવતા રહ્યા છે અહીં અને કલેજીમાં ચાલુ કર્યું છે આ બાજુથી, ધાણા બાજુથી. તો પેલા કેરામાં હજી આવે છે અને આ બાજુ પાછું જવાનું છે. તો બે કલાક જેવી લાઇટ છે, તો વારીએ પાણી અને જાય પછી કપા ભરવા. હાલો તો આવી ગયા છે ટ્રેક્ટરી, તો ચાલો ટ્રેક્ટર રાખી અને મંડીએ ભરવા હવે કપાસ, પછી જાહુ પાછા જામજોધપુર આજે.
ये बड़ी अच्छी बात कही आप।
હાલો તો કપાસ ભરવાની શરૂઆત કરી દીધી છે. તો ચાલો મંડીએ ભરવા ફટાફટ આખી ટોલી ભરી લઈ અને પછી જઈ જામજોધપુર. હાલો તો કપાસની ટોલી ભરાઈ ગઈ છે અને થઈ ગયા છે હવે નવરા. તો ચાલો હવે જવાનું છે જામજોધપુર ઠલવવા. તો આજે પાછો બીજો ફેરો ઠલવતા આવી અને હવે થોડોક કપાસ રહ્યો છે, તો હવે તો છોટા હાથીમાં ઉપડી જાય એટલો છે, તો પછી છોટા હાથી ભર્યું પાછું કાલ પરમદીમાં. તો ચાલો આજે બીજો ફેરો ઠલવતા આવી અને વાગી ગયા છે છ ને પંદર, તો આગળ અંધારું થઈ જાય થોડું થોડું. તો ચાલો નીકળીએ અને જો કલેજી બાજુ આવ્યા છે અહીં, તો ચાલો જઈ ફટાફટ ઠલવતા આવી. હાલો તો નીકળી ગયા છે અહીં ટ્રેક્ટર લઈને, તો પૂગીએ હવે સીધા જામજોધપુર યાર્ડમાં.
અને વાગી ગયા છે હાથમાં જરાક વાર રહી છે, તો મંડીએ આગળ અંધારું થવા, તો ફટાફટ મંડીએ આંકવા કલાક એક થાય પોગતા. હાલો તો મિત્રો પૂગી ગયા છે અહીં જામજોધપુર હાઈવે ઉપર અને વાગ્યા છે આઠ. તો ચાલો જઈ આઈડી અને કરીએ કપાસનો ઢગલો. હાલો તો આવી ગયા છે અહીં ગેટી. તો જો આજ તો લાઇટો બરે છે. હાલો તો પૂગી ગયા છે અહીં યાર્ડમાં અને ટોલી થાય છે ખાલી. આ બાજુ જો એક ભાઈ છે માથે ખાલી કરે છે, અહીંયા ઢગલો કર્યો આજ. તો ચાલો પેલા કપા ઠલવી નાખી અને આ બાજુ જો આવક છે બધી આવી, પછી જાહુ એ બાજુ આટો મારવા. હાલો તો જો આવી આવક છે યાર્ડમાં. આ એક ઓટો ફૂલ ભરાઈ ગયેલો છે, જેમાં આપણે ઢગલો કર્યો છે એ. અને એક ઓલી બાજુનું સાપરું છે ભર્યું, જો ઓલી બાજુ દેખાય છે. તો ઘણો બધો કપા આવેલો છે અને કાલના કપાસની આપણે હરાજી થઈ ગઈ છે, કાલ ઠલવી ગયા હતા એની. તો ચૌદસો ને એંસી રૂપિયા ભાવ આવ્યો છે અને આજનો શું આવે એ જોઈએ, હવે કાલ ખબર પડીએ. આ બાજુ જો કેટલો કપાસ પીડ્યો છે હજી.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો કપાસની આવક છે બોરીની અટાણે. આ બાજુ છે અને આ બાજુ છે. અહીંયા તો આપણું ટ્રેક્ટર છે. હાલો તો આજ પાછું ટ્રેક્ટર જોઈતું છે અને તેત્રીસ વીસ થઈ ગયો છે, વજન વધે છે આપણા ટ્રેક્ટરનો. કાલ ડીઝલ પી લીધું એટલે. તો ચાલો હવે નીકળીએ ઘર તરફ. વાગી ગયા છે સાડા આઠ, તો સાડા નવી પૂગ્યું.
नहीं।
હાલો તો પૂગી ગયા છે ઘરે અને વાગ્યા છે દસ. તો ચાલો આજનો બ્લોગ હવે કરીએ આપણે અહીંયા સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.
ખતમ, bye bye, tata, good bye, ગયા.